Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કરવું મેન વીટ પદ્ધતિનો ત્રીજો દાખલો. ચલો સ્ટાર્ટ કરી દઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા લખશું એ. હવે આપણે આ દાખલો શાંતિથી કરવાનો છે. સિત્તેર, અડસઠ, તોતેર, એક્યાસી, છાસઠ, છપ્પન, બાસઠ, પંચોતેર, ત્યાસી અને અડતાલીસ, પછી ડેશ. ચાલો અહીંયા લખી દઈએ એક જરા લીટી છોડીને બી, બોતેર, સડસઠ, ચુમ્મોતેર, પાસઠ, ત્રેસઠ, સિત્તોતેર, પછી એકોતેર, પછી સાઠ, છોતેર, એકસઠ અને ચોસઠ. થઈ ગયું. ચલો અહીંયા લખી દઈએ આર વન, અહીંયા લખી દઈએ આર ટુ. ચાલો જોઈએ હવે શાંતિથી એકદમ કરીએ, કંઈ ઉતાવળ નહીં કરવાની. નાનામાં નાનો આંકડો કયો છે બોલો? આખામાં નાનામાં નાનો આંકડો કયો છે? અહીંયા છપ્પન છે. છપ્પનથી નાનો છે કોઈ? જોઈ લો તો. હા, જો અહીંયા અડતાલીસ છે. અડતાલીસથી નાનો છે કોઈ? અડતાલીસથી નાનો કોઈ નથી, બરાબર. તો અહીંયા આપણે શું મૂકી દઈએ? એક મૂકી દઈએ. ચાલો હવે તમને આવડવું જોઈએ, તમને પણ મારી સાથે કરતા જ જજો, બરાબર, તો જ તમારું પાક્કું થાય. ચલો અડતાલીસ છે તો આપણે એક મૂકી દઈએ. ચાલો હવે જો અડતાલીસથી મોટું છે કંઈ? તો હા ભાઈ, અડતાલીસથી મોટું છે અહીંયા છપ્પન છે, બરાબર. એનથી કંઈ છે કંઈ છપ્પનથી એવું કંઈ છે નહીં, બરાબર. એટલે ડાયરેક્ટ ત્યાં શું આવી જાય? બે આવી જાય. તો આપણે અહીંયા મૂકી દઈએ બે, બરાબર. અહીંયા છપ્પનમાં મૂકી દઈએ બે. થઈ ગયું. હવે છપ્પનથી મોટું શું આવે છે જો, એ તો ચડતા ક્રમમાં આપણે કરવાનું, ધીમે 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 ઉપર જવાનું. ચાલો છપ્પન પછી શું આવે છે જોઈ લો. તો સાઠની લાઈન આવે છે. જો અરે સાઠની લાઈન, તો આપણે શું મૂકી દેવાનું? ત્રણ. એક જ વખત છે સાઠ, તો ત્યાં મૂકી દઉં ત્રણ. ચાલો પછી જો સાઠની ઉપર બીજું શું છે જોઈ લો. અહીંયા ત્રેસઠ છે, તો જો અહીંયા એકસઠ પણ ચાર રહ્યા. એકસઠ કેટલી વખત છે? એક જ વખત છે, બરાબર. તો અહીંયા મૂકી દઉં ચાર, બરાબર. બાસઠ છે, બાસઠ, તો હા ભાઈ બાસઠ છે આ રહ્યા, તો ત્યાં શું મૂકી દેવાના? પાંચ, બરાબર. ચાલો થઈ ગયું. હવે જો ત્રેસઠ છે કશે, ત્રેસઠ, તો ભાઈ હા જો આ રહ્યા અહીંયા છે ત્રેસઠ. બીજે કશે ત્રેસઠ છે તો ના નથી બીજે કશે ત્રેસઠ, તો અહીંયા મૂકી દઈએ આપણે છ. આ પાંચ પછી છ. ચાલો ચોસઠ છે કશે, તો ચોસઠ જોઈ લો કશે, જો આ રહ્યા અહીંયા છે ચોસઠ, તો આ છ મૂક્યા તો અહીંયા મૂકી દઉં સાત. પાસઠ છે કશે, જો આ રહ્યા, તો ત્યાં મૂકી દઉં આઠ. છાસઠ છે તો હા આ રહ્યા છાસઠ છે અહીંયા, ત્યાં મૂકી દઉં નવ. ચાલો સડસઠ છે, જો આ રહ્યા, ત્યાં મૂકી દઉં દસ. અડસઠ આ રહ્યા, ત્યાં મૂકી દઉં અગિયાર. જો બે વખત આંકડા નથી ને એ બધું ચેક કરજો હે ભાઈ. ચાલો અડસઠ અહીંયા છે, સિક્સટી નાઇન છે કશે? સિક્સટી નાઇન કશે નથી, બરાબર નથી ને, જોઈ લો.
નથી. ચલો, જો અહીંયા સિત્તેર છે તો આ મૂકી દઉં બાર. એક જ વખત સિત્તેર છે ને, એ બી જોઈ લેવાનું. હા, એક જ વખત છે. ચલો, તો બાર તો મૂકી દીધા. હવે જો સિત્તેર પછી એકોતેર કશે છે, જો આ રહ્યા, તો આ મૂકી દઉં તેર. ચાલો, પછી બોતેર છે કશે, તો જો આ રહ્યા ઉપર બોતેર છે, તો આ મૂકી દઉં. અહીંયા તેર મૂક્યા તો બોતેર અહીંયા કેટલા આવે? ચૌદ, બરાબર. પછી જો અહીંયા કેટલા આવે? પંદર, તોતેર છે ને, પંદર આવશે, બરાબર. ચાલો, તોતેર પછી ચુમ્મોતેર છે, જો આ રહ્યો, તો અહીંયા શું આવી જાય? સોળ. પંચોતેર છે, આ રહ્યા, તો આ શું આવી જાય? સત્તર. છોતેરમાં અઢાર, બરાબર. ચલો, પછી અહીંયા જો સિત્તોતેર છે તો ઓગણીસ આવી જાય. પછી ક્યાં આવે? જો અહીંયા એક્યાસી આવ્યા, બરાબર, તો આ કેટલા આવી જાય? વીસ આવી જાય. અને અહીંયા ત્રેવીસમાં કેટલા આવી જાય? એકવીસ આવી જાય. આવી ગયા બધા? ચલો, એકવાર ગણી લઈએ આપણે આર વનની લાઈન. બાર, અગિયાર, પંદર, વીસ, નવ, બે, પાંચ, સત્તર, એકવીસ ને એક, બરાબર છે. ચાલો, ચૌદ, દસ, સોળ, આઠ, છ, ઓગણીસ, તેર, ત્રણ, અઢાર, ચાર ને સાત, બરાબર છે ને? જો આમાં કેટલું, જો શાંતિથી કરે ને તો વ્યવસ્થિત જ થાય, આમાં કંઈ ખોટું પડ્યું જ નહીં આપણું. ચાલો, હવે આપણે શું કરીએ? સરવાળો કરીએ. જો આર વન અને આર ટુનો, ચાલો કરી નાખો. બાર પ્લસ અગિયાર પ્લસ પંદર પ્લસ વીસ પ્લસ નવ પ્લસ બે પ્લસ પાંચ પ્લસ સત્તર પ્લસ એકવીસ ને પ્લસ એક, એકસો ને તેર આવ્યો. કેટલો આવ્યો? એકસો ને તેર. ચલો, એકસો તેર આવે છે બધાનો? ચેક કરો તો બરાબર છે ભાઈ, એકસો તેર જ આવે. ચલો, હવે આનો સરવાળો કરો. ચૌદ પ્લસ દસ પ્લસ સોળ પ્લસ આઠ પ્લસ છ પ્લસ ઓગણીસ પ્લસ તેર પ્લસ ત્રણ પ્લસ અઢાર પ્લસ ચાર ને પ્લસ સાત, એકસો ને અઢાર. ચલો, બરાબર છે, એકસો અઢાર. આ તમારો આર વન છે, આ તમારો અહીંયા આર ટુ છે, અહીંયા લખી દેવાનું અને અહીંયા નીચે બતાવી દેવાનું. શું નાનું છે? તો આર વન નાનો છે, બરાબર, તો અહીંયા લેસ ધેન આવે આર ટુ કરતાં. ચાલો, એટલે માઇનસ આર વન વાળું સૂત્ર આવે. તો પહેલાં આપણે એચ વાળો સ્ટેપ તો ગયો, બરાબર. ચાલો, તો અહીંયા આપણે લખી દઈએ. હવે કયું સૂત્ર આવે? ડાયરેક્ટ યુનું શું સૂત્ર આવે? તો ભાઈ N one N two plus N one કૌંસમાં એન વન પ્લસ બે છેદમાં એન વન પ્લસ એક છેદમાં બે માઇનસ આર વન, બરાબર. એન વન એટલે આ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ છે, દસ. તો અહીંયા દસ. એન ટુ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર છે, પ્લસ એન વન દસ, એન વન દસ પ્લસ એક છેદમાં બે અને આર વન આપણો છે એકસો ને તેર. ચલો, હવે આનો જવાબ લઈ આવો. એકસો દસ, અગિયાર, અગિયાર ને દસ કેટલા થઈ? એકસો દસ ભાગ્યા બે માઇનસ એકસો ને તેર, એકસો દસ પ્લસ એકસો દસ ભાગ્યા બે પંચાવન, પંચાવન માઇનસ એકસો ને તેર બાવન જવાબ આવ્યો. આવે છે ભાઈ યુનો જવાબ બાવન, જોઈ લો, બરાબર છે, આવી ગયો યુ બરાબર બાવન. ચાલો હવે માનાંકમાં ઝેડ શોધી કાઢીએ. You minus વર્ગમૂળની નિશાની, અહીંયા બે આવી જાય, અહીંયા બાર આવી જાય, અહીંયા એન વન એન ટુ આવી જાય. આ તો મને યાદ જ છે, એન વન એન ટુ આવી જાય કૌંસમાં N one plus N two plus one. કેટલું સિમ્પલ યાદ રહી ગયું. ચાલો જો you minus છે એટલે બાવન માઇનસ અહીંયા બે, અહીંયા બાર, અહીંયા વર્ગમૂળની નિશાની, આ રીતે થાય. ચલો જો એન વન એન ટુ કેટલા છે ભાઈ? N one N two total અહીંયા એન વન દસ છે, એન ટુ અગિયાર છે, બંનેનો ગુણાકાર આપણે ઉપર લખી દેવાનો. અહીંયા એકસો ને દસ, અહીંયા બી એકસો ને દસ કૌંસમાં. ચલો એન વન એટલે કેટલા? દસ, દસ પ્લસ એન ટુ એટલે અગિયાર ને પ્લસ એક, બરાબર. બાવન માઇનસ એકસો દસ ભાગ્યા બે કરો, એકસો દસ ભાગ્યા બે પંચાવન, કેટલા આવે? પંચાવન. ચાલો તો અહીંયા પંચાવન અને છેદમાં કેટલા લખવાના છે? જો પંચાવન આવી ગયા, હવે છેદમાં લખો વર્ગમૂળમાં કેટલા આવે? જો એકસો દસ તો અહીંયા છે જ, દસ ને અગિયાર કેટલા થાય? દસ પ્લસ અગિયાર પ્લસ પેલા એક ગુણ્યા, એટલે જો બાવીસ આવ્યા, ગુણ્યા એકસો ને દસ બરાબર ભાગ્યા બાર, એટલે બસો એક પોઈન્ટ છ છ છ અને એનું વર્ગમૂળ કાઢી દો છો એટલે તમને છે ને ચૌદ પોઈન્ટ વીસ એવા આવે છે, બરાબર. ચૌદ પોઈન્ટ વીસ બરાબર છે, ચૌદ પોઈન્ટ વીસ વર્ગમૂળ કાઢીને. ચાલો બાવન માઇનસ પંચાવન એટલે આવે માઇનસ ત્રણ, પણ જો માઇનસ ત્રણ નહીં લખવાના કારણ કે ઝેડ માનાંકનું આ સૂત્ર જ આખું, તો ભલે માઇનસ હોય કે પ્લસ હોય આપણે પ્લસ જ રકમ લખવાની. અને અહીંયા ચૌદ ભાગ્યા ચૌદ પોઈન્ટ વીસ, ત્રણ ભાગ્યા ચૌદ પોઈન્ટ વીસ, ઝીરો પોઈન્ટ એકવીસ જવાબ આવ્યો. આ તમારો આવી ગયો માનાંકમાં ઝેડ. ચલો હવે આના પરથી નિર્ણય લખી દઈએ આપણે. અહીંયા હું લખી દઉં નિર્ણય. તો નિર્ણયમાં હું આવે પહેલાં આ રીતે લખવાનું માનાંકમાં ઝેડ ને અહીંયા લખવાનું એક પોઈન્ટ છન્નું, બરાબર. ચાલો અહીંયા માનાંકમાં ઝેડ કેટલા છે? ઝીરો પોઈન્ટ એકવીસ, અહીંયા એક પોઈન્ટ છન્નું. આ મોટ નાનું છે ને તો આ રીતે કરી દઉં લેસ ધેન, તો લેસ ધેન હોય તો અહીંયા લખી દેવાનું પરિકલ્પનાનો સ્વીકાર. થઈ ગયા આપણા ત્રણ દાખલા, બરાબર, બહુ ઇઝી હતા. ચાલો તો મેન વિટની પદ્ધતિ આપણે અહીંયા પૂરી થઈ. હવે આપણે આના પરથી ચાલુ કરીશું બીજી રીત. ચાલો તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.